Aravalli માં મોડાસા તાલુકાના માથાસુલિયા ગામે પોલીસે ગાંજાનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. જિલ્લા એસઓજીની ટીમે ચોક્કસ બાતમીના આધારે આ કાર્યવાહી કરી. માથાસુલિયા ગામે એક વ્યક્તિ પોતાના ઘરે આગળ આવેલી વાડીમાં ગાંજાની ખેતી કરતો હોવાની બાતમી મળી હતી, જેને આધારે પોલીસે દરોડા પાડ્યા અને આરોપીની વાડીમાંથી લીલો અને સૂકો મળી કુલ 16 કિલો જેટલો ગાંજો જપ્ત કર્યો. પોલીસે જપ્ત કરેલા આ ગાંજાની બજાર કિંમત રૂપિયા 8 લાખથી વધુની થઈ રહી છે. આરોપીને કસ્ટડીમાં લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ગાંજાની ખેતી પાછળ અન્ય કોઈ શખ્સો જોડાયેલા છે કે નહીં તેને લઈને કાર્યવાહી હાથ ધરાઈ છે.
16 કિલો ગાંજો છે, આ લગભગ 8,50,000નો મુદ્દામાલ છે અને આજે આપણે આરોપી અરેસ્ટ કર્યો છે. આગળની તપાસ, ગાંજાના બી ક્યાંથી લાવ્યા અને આ ગાંજાનો આગળ એનો ઉપયોગ શું કરતો હતો એ અત્યારે ચાલુ છે. 2-3 કેસ જિલ્લામાં ગાંજાનું વાવેતર કરેલું એવા કેસો કરવામાં આવ્યા છે. 2-3 કેસ ખાસ કરીને પોસ્ટ ડોડાના કેસો કે જે મધ્યપ્રદેશથી રાજસ્થાન લઈ જવાના પણ અમે કેસો કરેલા છે. ટોટલ 1 કરોડ 14 લાખનો મુદ્દામાલ, 21 આરોપીઓ અને 18 કેસો Aravalli જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે અને હજી પણ આ કામગીરી સતત ને સતત ચાલુ રહેશે, જેથી કરીને અમે હમણાં છેલ્લે જ એસઓજીની ટીમને પણ સ્ટ્રેન્થન કરેલી છે. સાથે સાથે આ જ બાબતમાં અમારી ટેકનિકલ એનાલિસિસ ટીમ પણ જોડાયેલી છે અને જે કંઈ પણ આરોપી આ એનડીપીએસની પ્રવૃત્તિમાં જોડાયેલા છે તમામ આરોપીઓને અમે ટ્રેસિંગ કરી રહ્યા છીએ.